શ્રી રંગ યુવા શક્તિ ચેરીટેબલ ટ્રસ્ટ ગોધરા દ્વારા વ્યાસ પૂર્ણિમા ગુરુપૂર્ણિમા નિમિત્તે મોડી સાંજે ગોધરાના મોતીબાગ પાર્ટી પ્લોટ, અમદાવાદ રોડ ખાતે ગોધરામાં અવતાર ધારણ કરેલ પૂજ્ય શ્રી રંગ અવધૂત મહારાજના આશીર્વાદથી ચિંતન અવધૂતનું સ્વાનંદે અમૃત રસપાન પૂજ્ય શ્રી જગદીશાનંદજી રંગબાળ દ્વારા કરાવવામાં આવ્યું. શ્રી રંગ યુવા શક્તિ ચેરીટેબલ ટ્રસ્ટ ગોધરા દ્વારા વ્યાસ પૂર્ણિમા ગુરુપૂર્ણિમા નિમિત્તે ગોધરાના મોતીબાગ પાર્ટી પ્લોટ ખાતે ચિંતન અવધૂતનું એ વિષય ઉપર ભક્તિસભર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગોધરામાં અવતાર ધારણ કરેલ પૂજ્ય શ્રી રંગ અવધૂત મહારાજના કૃપાથી કપડવંજવાળા રંગબાળ પૂજ્ય શ્રી જગદીશાનંદજીએ ગુજરાતભરના ઉપસ્થિત રંગ ભક્તોને પોતાની મધુર વાણીમાં અમૃત રસપાન કરાવ્યું. ચિંતન અવધૂત એ વિષય પર મનનીય ચિંતનીય પ્રવચન આપતા રંગ ભક્તો અભિભૂત થયા હતા. ટ્રસ્ટના પ્રમુખ ધર્મેન્દ્ર સોનીએ 2007માં શરૂ કરેલી ટ્રસ્ટની સેવાકીય પ્રવૃત્તિઓની માહિતી આપી હતી.
સમજો કેટલી? 30 લાખ યોની આ વૃક્ષો છે. 27 લાખ યોની કીડા મકોડા જે જીવજંતુ છે ને તેની છે. કેટલા? 30 લાખ કોના? 27 લાખ કોના? કીડા મકોડા. 14 લાખ યોની પક્ષીઓની છે. આપણે કાગડો, કબૂતર, પોપટ, મેના એટલું જાણીએ, પણ હજુ તો કેટલા છે? કેટલા? 14 લાખ. 9 લાખ આ પ્રવાહી એટલે જલની અંદર રહેતા જીવો છે. કેટલા? 9 લાખ. ઓર 4 લાખ જે છે એ પશુ એટલે પ્રાણીઓ, પ્રેત, ભૂત, જીન, અદ્રશ્ય જે આત્માઓ છે એની પણ એક યોની છે અને એ યોની 4 લાખ છે. એટલે તમને જો ગણતા આવડતું હોય તો ગણી લો, 30 લાખ વૃક્ષો વત્તા 27 લાખ કીડા વત્તા 14 લાખ પક્ષી વત્તા 9 લાખ જલજીવો વત્તા 4 લાખ પશુ, પ્રેત, ભૂત અને જીન, આ 4 લાખ. એ ટોટલ બધાનું થાય છે 84 લાખ. અને 84 લાખમાં આ 84 લાખ યોની, એમાં ઉદ્ભિજ એટલે આ જમીનની અંદરથી જે પેદા થાય છે તે આ વૃક્ષો વૃક્ષો બધું જુઓ છો ને, 30 લાખ ઉદ્ભિજ એ જરાયુ જરાની અંદર પ્રગટ થયા, અંડજ ઈંડામાંથી પ્રગટ થયા, સ્વેદજ પરસેવાથી પેદા થયા. પાર પાર કરો. 84 લાખ યોની, 84 લાખ યોની, અને એ 84 લાખ યોની ભટકતા ભટકતા આપણે માનવ થઈને હવે કયા દરવાજામાંથી કઈ જવું, ક્યાં જવું હોય તો બુફે છે અથવા તો મોલ છે. એ મોલમાં એટલું મોટું મોલ છે, બધી જ વસ્તુ મળે છે, પણ આપણે બધી વસ્તુ ખરીદતા નથી. આપણને જેમાં જેની અંદર રસ છે તેને જ પકડીએ છે. સમજાય તો.